લાગી હતી ઓલું કાંક હતું કે આ શમશાન રેખો હતું કાંક. કબ્રિસ્તાન રેખો લાગ્યો મને.
એમ નહીં, એમ નહીં, તને પેલા છે તું તને એમ છો આ મૂકીને વઈ જાવ.
ના ના.
વચ્ચે તૂટી મારા પ્રેમની ડોરા.
કાઢ નાખો, કાઢ નાખો.
આવી ગયા છે અને બધા શરૂ કરી દીધું છે જો ખાવાનું, જો પટ્ટીના મરસાના.
હા.
तो चलिए शुरू करते हैं।
હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો જો આપણે વરસાદના આજ બહાર નીકળી ગયા છે. આજ આપણે એક Prank video બનાવવાનો છે. તો આપણા કારખાનાનો એક આપણો ભાઈબંધ છે ગણિયો, એને આજ આપણે ઉપાડવાનો છે. જો આપણી ગાડી તૈયાર થઈ ગઈ છે, ત્રણ જણા નીકળી ગયા છે આપણે, અનિલભાઈ ને જયરાજભાઈ. ક્યાં જવાનું છે?
સામાન લેવા જવાનું છે.
તમારે લેવા જવાનું છે.
હા, Prank બનાવો.
Prank video બનાવી નાખો છે એમ ને?
હા, બનાવવાનો તો હોય ને.
હા, જો આજ Prank video બનાવવાનો છે. તમારે આપણે આમ નેરવાળા મેલડીમાં બાજુ કંઈક મૂકી આવવાનો છે. પૈસા પૈસા ફોન બોન બધું લઈ લેવાનું છે. એટલે હવે જોઈએ કેવી રીતના એ પાછો આવે છે. તો હાલો આપણે ગણિયાને લઈ આવી.
લઈ આવી લાય તો જો તો.
જો આપણે ગણિયાને ફોન કરી દીધો છે. ક્યાં છો ગણિયા? ક્યાં છો એમ કઉ છું? જમવા બેઠો તો કારખાના કારખાનાને હેઠે ઊભો છો આ એમ કઉ છું. કઈ દુકાને છો? દાનવે છો?
હા, ત્યાં અહીંયા આપણે
હા, તે અહીંયા હેઠે આ હેઠે ઊભા અમે એમ કઉ છું. હેઠે આય. દાનવે ક્યાં આપડે વડાપાવ એવું મળે ક્યાં ને?
ત્યાં નહીં આવી આપણે.
ક્યાં? આ પાઈન પાઈન એમ કે છે. એ આય
ત્યાં હે ઈ?
ઓલી પા દુકાને ઊભો છે. જો આપણે અહીંયા ગાડી ઊભી રાખી દીધી છે. ગણીયો આવે છે આપણા, ગણિયાને ઉપાડવાનો છે આજ. કીધું નથી કાંઈ, ડાયરેક્ટ ઉપાડવાનો છે આપણે. ગણિયાને મૂકીને વ્યાવાનો છે. પૈસા પૈસા હોય કાઢ લેવાનું છે. તો અહીંયા કારખાનાની હેઠે ઊભા રહી ગયા છે. હાલો ગણિયો આવે છે હવે. હા, તો કેમ છો મિત્રો? જો આપણે ગણિયાને લેવા આવ્યા હતા, ગણિયો આવી ગયો છે.
ઓય કાંઈક નામે બોલાવો મારો ભાઈ, નામે બોલાવો.
ચાલો ભાઈ ધર્મેશભાઈ, આપણા ધર્મેશભાઈ લેવા આવ્યા હતા.
સારું કરો કાંઈક.
ધર્મેશભાઈ તમને ખબર છે આવી ગયા છે. કેમ છે ધર્મેશભાઈ?
મૂડ ઓફ કરી નાખ્યું તમે મારો ભાઈ.
મૂળ ઓફ કે નહીં?
હશે હવે.
એવું છે. ક્યાં જવાનું છે? ક્યાં આવે આપણે?
જાય આગળ ભાઈ, એ બધું ન કહેવાનું એમ.
ક્યાં આગળ? એવું છે. હાલો ભાઈ, કોઈને કહેવાનું નથી, બરોબર? તમને કોઈને તો આપણે જયરાજભાઈ આવી ગયા છે, કોઈને કહેવાનું નથી એમ કે છે આપણે ગણિયાભાઈ, ઓલા ધર્મેશભાઈ.
જો ભાઈ આવે, જો આ ભાઈ આલે આવે. ઓય સમજો સમજો કાંઈક તમે સમજો,
આપણે પ્રેમથી ગણિયો કેવી છે, એનું નામ ધર્મેશ છે.
બાકી તમે કોઈ કમેન્ટ ન કરતા.
આ ધર્મેશભાઈ આપણે લેવા આવ્યા, કંઈક બહાર રખડાવી અહીંયા કારખાનામાં રહે છે બિચારા એકલા બધા. ચાલો આપણે આગળ નીકળવી એટલે બધાને દેખાડવી ક્યાં જાવી છે એમ.
બહાર જવાનું છે, સિક્રેટ છે.
જો મિત્રો આપણે બધા ભેગા થઈ ગયા છે. તો આ ચેડીભાઈ મળી ગયા કે અમારે આવું છે.
હાલો મિત્રો,
હા, મહેશભાઈ મળી ગયા છે કે અમારે આવું છે. તો બધા નીકળવી છે.
કેમ કાકા આવું છે?
બધા નીકળવી છે હવે આગળ.
ઓય
ચાલો બધાને દેખાડવી ક્યાં જાય છે આજ.
આ ભાઈ જો, આ ભાઈ એનો બ્લોકમાં આમ જો કેવી લાઈક કરે આ ભાઈ.
તો આ ગણિયાભાઈ વ્લોગ બનાવે છે.
જો આમ જો શરમાઈ ગયા મારા હારા, શરમાઈ ગયા.
હાલો હાલો આપણે આગળ મળવી.
ફાઇનલી મિત્રો આવી ગયા છે.
જો મિત્રો આપણે પેટ્રોલ પંપે પહોંચી ગયા છે.
પેટ્રોલ ખૂટી ગયું છે એક ગાડીને, આપણે પુરાવાનું છે.
પેટ્રોલ ના સ્પોન્સર કોણ છે?
પુરાવા જશે મિત્ર અમારા અનિલભાઈ.
પેટ્રોલ ના પાંચસો અનિલભાઈ છે દોરી હાથ તે ક્યાં ગયો
અનિલભાઈ નથી આવતા.
દેખાતા નથી હારા.
દેખાતો નહીં.
કોકને ઝૂમ કરી જો સામી રહ્યો હોત હવે.
અમારા અનિલભાઈ પેટ્રોલ પુરાવા જશે,
જોઈ લે પણ જો અહીંયા છે, અહીંયા પેટ્રોલ પેટ્રોલ પુરાવે છે.
આવે છે અને અમે પાંચ જણા એની રાહ જોઈ રહ્યા છીએ.
નાસ્તાના સ્પોન્સર
જો આ ધર્મેશભાઈ નાસ્તાના સ્પોન્સર છે આપણા ધર્મેશભાઈ.
ધર્મેશભાઈ છે. એટલે મારે આગળ
ચાલો આપણે પેટ્રોલ પેટ્રોલ પુરાવી નીકળી જઈએ હવે.
હા.
કે પણ પદ્મા પદ્મા ચોપાટ પાથરી, અરે રે જોને ખેલવા પૃથ્વીના ખેલ, હે જોને ખેલવા પૃથ્વીના ખેલ, કે પણ માંગડો હે પણ માંગડો રમે રણ મેદાનમાં. અરે રે આજ જીવન મરણ ના ખે, હે જોને જીવન મરણ ના ખે. મામા મારી પદ્માને કેજો મારા છેલ્લા રામ રામ, આ ખોડી એથી જીવ જાતો રે છે રે માણારા. કે પણ તારું તારું મારું કઈ હાલ્યું નહીં, અરે રે મારા રામને ગમ્યું થયું. વચ્ચે તૂટી મારા પ્રેમની ડોરા, એને કેજો રડી રડી દુખી ના થતી માણારા. એ મામા ભલે પુરાના એના મારા પ્રેમના લેખા આવતા રે ભવે પાછા મળશું રે માણારા.
જો મિત્રો આપણે વચ્ચે કલાકાર મળી ગયા હતા,
હા,
હા મારા ભાઈ,
ત્યાં બધા આપણે ઘડીક જોઈ આવ્યા. આપણે બધા
મજા આવી ગઈ મિત્રો.
મોજ પડી ગઈ ને ભાઈ. કલાકાર
હા હો ભાઈ,
હાલો.
કેમ હતી?
એક નંબર હો.
મજા આવી ગઈ.
હા,
ચાલો આપણે હવે ગીત બીત સાંભળી લીધા છે, હવે આપણે આગળ નીકળવી હવે આપણી મંજિલ ઉપર.
અને આપડા ક્યાં આ ક્યાં છે? ક્યાં છે?
જો મિત્રો આપણે રિંગ રોડે પહોંચી ગયા છે. જો તમે આ રિંગ રોડ જોઈ શકો છો. આપણે ગણિયાને
હાલો મિત્રો, અમે પહોંચી ગયા.
આપણે ગણિયાને જો ઓલી ગાડીમાં બે આવ્યો છે. આપણે આ સામેથી જમણી સાઈડ ડાબી સાઈડ મારી દેવાની છે, ત્યાં ઉતારીને વેવાનો છે. આ બધા જોતા રહીજો વિડીયોમાં આગળ. જો ગણિયા અમે વચ્ચે બેઠો છે. આપણો Prank video જોઈ
Prank prank ઘણા અરે
કરવાનું છે આજે અમે બહુ મોટું Prank
સક્સેસફુલ સક્સેસફુલ જાય છે કે નહીં આપણે જોઈ.
સક્સેસફુલ જાય જોયું.
કરવાનું છે. એક
જો ગણિયા અમે બેઠો છે વચ્ચે વચ્ચે બેઠો છે ગાડીમાં. એ ગણિયા, એ ગણિયા, આય કે
ધર્મેશભાઈ હાથમાં થઈ ગયો. આ ધર્મેશભાઈ આપણા છે.
જો મિત્રો આપણે ગણિયાને મૂકી આવ્યા છીએ. જો આપણે આ બે ગાડી આવી ગઈ. આ ગાડીમાં જો આ ત્રણેય છે. એ ગણિયો કઈ ગયો? ગણિયો ગણિયા આગે મૂકી આવ્યા છે. ગણિયા રોવા ન મળે તો સારું છે. ગણિયા આજે Prank થઈ ગયો છે. હાલો હવે આપણે આગળ જઈને એક બે આગળ યાદ આવી નહીં આગળ છે વળે. જો આપણી ગાડી પાછી આવી ગઈ છે ને આપણો ગણિયો મળ્યો છે પાછો.
એટલે આ પણ હવે ક્યાં તું વયો ગયો તો મારો ભાઈ?
જો આપણો ગણિયો ક્યાં ગયો તો? એટલે
ક્યાં વયો મારો ભાઈ?
એ ક્યાં આવ્યો ગયો?
ક્યાં તું વયો ગયો તો?
તું જવા દે ને અત્યારે મને કહેવાય જાય
કેટલો તને ગોત્યો. એટલે તને જોતો અમે મોર વયા ગયા મારો ભાઈ.
કે તમને જવાનું કોણે કીધું?
મેં કીધું એને ક્યાં
અરે લોકેશન હતું ના હારું
ધર્મેશભાઈ બાધી રહ્યા છે અમારી.
જો
લોકેશન. અરે અમને એમ થયું તું ગાડીમાં બેસી ગયો છો. અમે તો અહીં.
અમને
હાલો
મોટા પેલાનો Prank હતો, પેલાનો Prank હતો, ખોટું નથી.
હાલો ભાઈ, અમારા ધર્મેશભાઈ ને Prank બનાવી નાખ્યો છે અમે.
હાલ ભાઈ, ફોટો ન લાગ્યો ને ભાઈ?
મળી ગયો છે.
ના ના,
હા, પ્રાણ થઈ ગયો થોડો તમારે અમારા કુલદીપભાઈ નો.
તો Prank Prank કરવાનો તો તારી ઉપર
હાલો નાસ્તો કરાવી દો. હાલો બીજું કઈ નહીં, Prank ના બાના.
અરે તારો
હાલો
ના તો તારો
ખાવાનો છે.
હવે તમારો કરવાનો ફાટી
એટલે હું સમજ્યા નતો.
હા, ધર્મેશભાઈ ની તો
એવું તારે
ધર્મેશભાઈ ને આપણે બનાવી નાખ્યા છે.
ફાટીને હાથમાં
તારે ભાઈ ફાટી ગઈ એમાં બાજુ
ધર્મેશભાઈ બી ગયા હતા આજે અમારો Prank. ધર્મેશભાઈ અત્યારે
આને મારા એમને એ એ
સમશાન આગળ મૂકીને આવ્યા પાછા.
એ એ એ તમને પેલા શું છે, આમ બીક લાગી?
ધર્મેશભાઈ દાય છે.
હા, મને એ બીક લાગી હતી, ઓલું કાંક હતું કે આ શમશાન રેખું હતું, કબ્રિસ્તાન રેખું લાગ્યું મને.
હાસ બોલી જા, હાસ.
એમ નહીં, એમ નહીં, તને પેલા છે તું તને એમ છો આ મૂકીને વઈ જાવ.
ના ના, મને ખબર હતી તમે પાછા આવશો જ આજ નહીં કાલ.
ધર્મેશભાઈ બી ગયા હતા.
આમ બીજાને જોવો પડે ધમાભાઈ જેવો અમારે.
આંખમાં આંસુ.
એટલે ત્યારે મને બીક લાગી એટલે હું અહીંયા હું અહીંયા જ રહેવાનો હતો.
ધર્મેશભાઈ જોઈ રહ્યા છો, અમે એને મેકીને વહી આવ્યા હતા.
ફોન લઈ જા, ફોન લઈ જા એટલે પાકી પૈસા.
હા,
હા, ન્યા વાહે વાહે મૂકીને આવ્યા તારે વાહે ન્યા.
એનો ફોન ને પાકીટ ને પર્સ ને બધું લઈ લીધું હતું આપણે.
એ વાયા તો ગાડી એમ લઈને વઈ જતા.
અને આ ગાડી લઈને વયા ગયા તા આમ ફરીને પાછા.
હા,
મેં લાઈટ આડી આવતી, મને કઈ વાંહે દેખાતું નહીં.
ઘણિયા ફોન એ મારી આગળ હતો, પૈસા આમ હાલે.
આવ આમ નો કરાય, કાંઈક ફોન કરાય કાંઈક.
કોક ને કોક વયો જાય.
હા,
હાલો મિત્રો, આપણે ધર્મેશભાઈ નો Prank બનાવી નાખ્યો છે, જોયો તમે.
મનોલા તો
આવો ઘર ભેગી ના થાવ. હાલો હાલો હાલો, ગાડી કાઢો.
હાલો હાલો, આપણે નાસ્તો નાસ્તો કરવા જવાનું છે.
અત્યારે આપણે જઈ રહ્યા છીએ નાસ્તો કરવા અને ધર્મેશભાઈ ભજીયા ખવડાવવાના છે. આમાં Prank થઈ ગયા છે.
હા
હજે પણ નો મેકીને જાય તો હજે મેકીને વહી જવાનું છે એને.
હા, એમ. હાલો, હવે આપણે મિત્રો અહીંથી હવે જવાનું છે નાસ્તો કરવા.
હા,
Prank થઈ ગયો બહુ.
ત્યાંથી નાસ્તો કરીને અમારે જવાનું છે મોલમાં પિક્ચર જોવા.
હા, કેમ પણ Prank કેમ લાગ્યો તમને કોમેન્ટ કરી દેજો.
રવિવારની રાત ખૂબ સરસ નજારો.
ધર્મેશભાઈ આપડા રોવા જેવા થઈ ગયા હતા.
શનિવારની રાતે ફૂલ, શનિવારની રાતે ઘણા ભાઈ બીવર.
ધર્મેશભાઈ અગાઉ ગાડીમાં બેસી ગયા છે.
હાલો હાલો, આપણે આગળ મળીએ હવે.
ધર્મેશ
તો ધર્મેશ બે ગયો જો આપણો ગણિયો, જો પગ દુખવા મીનો હાલેલી વચ્ચે બે ગયો છે વાસો હરખો.
પગ દુખવા માંડ્યો આમ તો આમ.
જો જો આપણો Prank video ઉતરી ગયો છે ને હવે આપણે આવી ગયા છે અહીંયા ભજીયા ખાવા.
હે રિંગ રોડ.
જો આ બધા બે ગયા છે.
કાંદા કાંદા સુધારવાના છે હમણાં આપણે.
એ ડુંગળી સુધારો કોક.
હા, સુધારી દઈએ સુધારી દઈએ.
હાલો રેડી.
જો ગણિયા ભાઈ આપણે જો દાંત કાઢે છે, મોજમાં આવી ગયા છે હવે.
રિંગ રોડ આવ્યા, રિંગ રોડ.
પૈસા દેખાડી દો તો પૈસા પૈસા.
કેમ થયું, હાલવાની મજા આવી? એ બધું આપણે આગળ હતું. જો પાછો આવી ગયો છે ગણિયો નાસ્તો કરાવવા બધાને.
આપણે આવી ન્યા
આ બધા ગણિયાને હકાવ્યો બહુ પાછો કા.
મહેશભાઈ ઉપસ્થિત બેઠા એમ કેતો
સ્પોન્સર ને લઈ ગયા.
ચલો આવી ગયો.
જો મહેશભાઈ બેઠા છે અહીંયા, તો ભલે બેઠા, હાલો ડુંગળી સુધારો.
હાલો ભાઈ,
ડુંગળી સુધારાડો તમને લેવા કેજે.
હા, ડુંગળી સુધારવા લાવ્યા છે.
મફતમાં કે બસ
ડુંગળી હારી છે, ઘરે લઈ જવી પડશે.
મારા ગ્લાસ
પછી ઓલી હોટલ ગોટા નો કરતો, ઓલી મીઠા ડબલી.
લીંબુ લઈ જાવ, લીંબુ લઈ જાઓ, લીંબુ.
ના, એ ખિસ્સામાં નો નાખતા.
મારે બોલ કે ગયો ભાઈ.
જો આ બધા ભૂખ્યા થયા છે, ગણિયાભાઈ સ્પોન્સર થયા છે.
એ એ મારે થાવ, મારે થવાની ભજીયા.
ચાલો હમણાં આવે એટલે દેખાડવી.
એ એ ગુલ્ફી ખાવી. એ એક્સ્ટ્રા બે કાઢ નાખો, કાઢ નાખો.
મિત્રો આપણા ભજીયા આવી ગયા છે અને બધા શરૂ કરી દીધું છે જો ખાવાનું.
હા ઈ નહીં
જો પટ્ટીના મરસાના તો બધા છાશ ને ભજીયા ખાવાનું શરૂ કરી દીધું છે બધાએ.
થોડા મગે સ્પોન્સર ને લઈ ગયો.
જો ગણિયા સોયતરા પાડે છે, ગરમ ગરમ છે તોય.
આમાં બોલે ને હવે.
આમાં એ તારો ઓલો ઓલો લેવો ને તો આવો મીડિયમમાં.
હાલો જેને ભજીયા ખાવા હોય એ આવો.
ફ્રી સ્પિન લેવું હોય ને દસ તો આવે એમ.
આપણા
તો મિત્રો, આપણે અહીંયાથી નાસ્તો કરીને હવે આપણે નીકળી ગયા છીએ, અહીંયા બેઠા છીએ, આરામ કરીએ છીએ. હવે હવે આપણે અહીંયા વ્લોગ નો એન્ડ કરી નાખીએ હવે.
હાલો મિત્રો, આપણે આ વિડીયો પૂરો થવામાં છે. હવે જોઈ રહ્યા છો આપણા બાળકોને.
લાઈક કમેન્ટ કરી નાખજો, લાઈક કમેન્ટ કરી નાખજો
લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ કરી નાખજો આપણી યુટ્યુબ ચેનલ Kuldip Makwana
અને આ ભાઈને સપોર્ટ કરજો ફૂલ.
હા હા, જો નાસ્તો નાસ્તો કેવો લાગ્યો
યુટ્યુબમાં અને ઇન્સ્ટાગ્રામમાં છે દેશી Comedy. નાસ્તો બહુ સારો રહી ગયો. ધર્મેશભાઈ આગળ પૈસા ખૂટી ગયા હતા.
નાસ્તો
ધર્મેશભાઈ અમારા ફેક રમી ગયા છે.
ના, જો આ આ આપણા ધર્મેશ નાસ્તો કરવા લેવા હતા બસો એકો નેવું જ હતા, બસો હતા નહીં,
ધર્મેશભાઈ? ધર્મેશભાઈ, હા, નાસ્તો. હા
ઓય, એવું ન કહેવાનું હોય એમ.
પછી એકો ની મેં આપ્યા.
કટ કરો, એ કટ કરો.
ધર્મેશભાઈ બસો રૂપિયા લાવ્યા હતા અને નાસ્તો અઢીસો ત્રણસો નો કર્યા હતા.
હા,
ધર્મેશ આગળ સો દોઢસો રૂપિયા નહોતા એટલે ધાર્મિકભાઈ સો દોઢસો દઈ
કટ કરી નાખો ભાઈ,
ઠીક, ધાર્મિકભાઈ થોડાક પૈસા આપ્યા.
દીધા. હા, ધર્મેશભાઈ આપણી યાર ફેક
ઝૂમ કરો ધાર્મિક ભાઈ ને.
ઠીક,
રમી ગયા છે.
આ
તો ન પડે
હા હા,
એ જ છે, જોઈજો.
આવાજ.
એવું છે.
તમે એની યાર રમો તો એને તે.
સારું મિત્રો, તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો. સારું, હાલો, આપણે આવતા વિડીયોમાં મળીએ હવે.